જો મિત્રો, બધા ચકરિયા ગોતે છે વેલામાં. સનુરા ચિંતાભાઈ પોતે, બરાબર.
હા, તને કિંગલી આમ બોલ બોલ.
આમ ભાવેશભાઈ ગોતે. આ ચકરિયું કેવી રીતે ગોતે તમે જોઈ શકો છો.
હા, એ
જો મોટો જાડો ધરસા જેવો કાઢ્યો છે અને હમણાં બારે કાઢશે બે છે, બરાબર. હાલો, આમાં બધાને થઈ ગઈ છે એવું લાગે છે. તો આ ચકરિયા છે. હાલો, કાઢ્યું જોઈ લ્યો કેવો મોટો છે. હાલો, બીજો કાઢે છે. આ ચકરિયા કાઢે છે, જુઓ તમે. આ મોટો ધરસા જેવો છે, બરાબર. હાલો, આ બીજો કાઢ્યો ચકરિયો.
હા હા,
મારો ચકરિયા કાઢી નાખ્યા છે
જો હા, ચલો
જાડે ધરસા જેવા બે. બરાબર. ભાઈ ચકરિયા બતાવે, જોઈ શકો છો તમે મિત્રો.
ખૂબ ઉપર લીધા હે.
ગમે એના ગોબા ઉપડી જાય એવા ચકરિયા છે,
ગમે એને
બરાબર. હજી એકાદું બે કાઢવાની ગણતરી છે એવું લાગે છે.
બંધ કરી દે, જાજુવાનું લે નથી તમારા વિડીયો બનાવવા જાવ નહીં બાપ. હે.
જો મિત્રો, લીંબુના ઝાડ છે, કેરીના ઝાડ છે, ચીકુના ઝાડ છે. ચીકુમાં જરાક જોઈ લઈએ આપણે, ચીકુ આવી ગયા કે નહીં. ચીકુના ઝાડમાં જુઓ કેટલા બધા ચીકુ આવી ગયા. જુઓ, જોયા તમે તો આ બધા ઝાડ આવી ગયા છે. આ ખારેકના ઝાડ છે, ખજૂરીના, આમ બધા ચીકુ આવી ગયા છે, બરાબર. ચીકુના અને ખજૂરીના બહુ ઘણા બધા ઝાડ છે. અને ઓલા બે ભાઈ જો હજી ચકરિયા જ ગોતે છે. ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસમાં આપણે આવી ગયા છીએ.